શું તમે પણ નારી ચોકડી પાસેથી સુરત, અમદાવાદ, વડોદરા જેવા બસની રાહ જોઈને ઊભા રહો છો અને ત્યાંથી બસ મેળવી ટ્રાવેલ કરો છો? તો ચેતી જજો, કારણ કે ભાવનગરની નારી ચોકડી નજીક લૂંટારૂ ગેંગ ફરી એક વખત સક્રિય થઈ છે. સુરત જતી એક મહિલાના સોના ચાંદીના ઘરેણા તેમજ રોકડ રકમની લૂંટ કરી આ લૂંટારૂ ગેંગ ફરાર થઈ હતી. BHAVNAGAR શહેરના નારી ચોકડી નજીકથી ફરી એક વખત લૂંટારૂ ગેંગ સક્રિય થઈ છે, જેમાં સુરત જતી એક મહિલાને લૂંટારૂ ગેંગ દ્વારા લૂંટી લેવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર BHAVNAGAR શહેરના નારી ચોકડી નજીકથી સુરત જતા મહિલા દેવુબેન ગલાભાઈ ચૌહાણને નશીલો પદાર્થ આપી સોનાના ઘરેણા તેમજ રોકડ રકમની લૂંટ કરી આરોપી ફરાર થયા હતા. સુરત પુત્રીના ઘરે જવા માટે નારી ચોકડી બસની રાહ જોઈને ઊભેલા મહિલાને આ લૂંટારા ગેંગનો ભોગ બન્યા હતા. આશ્ચર્યની વાત એ છે કે અગાઉ પણ આવી લૂંટો નારી ચોકડી નજીકથી અંજામ મળ્યો છે, ત્યારે ફરી એક વખત નારી ચોકડીમાં લૂંટારાઓ સક્રિય બન્યા છે. રોજ હજારો યાત્રિકો અહીંયાથી મુંબઈ, સુરત, બરોડા, અમદાવાદ માટે પરિવહન કરે છે, ત્યારે જો આ લૂંટારૂ ગેંગ સક્રિય થઈ છે તો હવે આ તમામ યાત્રિકોની સલામતી કોની તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે.
મારું નામ ચૌહાણ અશોક ગલ્લાભાઈ. મારા મમ્મી કાલે રાતે સુરત જવા માટે નીકળેલા ઘરેથી અને રાતે મારા ભાઈએ એને ફોન કર્યો નવ સાડા નવે કે મમ્મી શું થયું, તને બસ મળી કે ન મળી? તો એ કે મને બસ મળી નથી સાડા નવ વાગે, બરાબર. તો મારા ભાઈએ કીધું તો તું તને ન મળી હોય તો હું તને આવું મેકવા અને હું તને બેસાડી જાઉં, બરાબર. તો કે ના ના, તારે આ કાંઈ આવવાની જરૂર છે નહીં. મારો ભાઈ છે વિકલાંગ, બરાબર છે. તો મારા ભાઈને જવાનું હતું રાતે નોકરીએ હીરાની ઓફિસમાં, બરાબર. તો એ કીધું તારે કાંઈ આવવાની જરૂર છે નહીં, બરાબર. પછી થોડીક વાર દસ પંદર મિનિટ જેવું થયું ત્યાં એકસો આઠવાળાનો ફોન આવ્યો, એટલે મારા મમ્મીના ફોનમાંથી મારા ભાઈને કે આ કોણ છે? તો મારા ભાઈ કે આ ફોન મારા મમ્મીનો છે. તો કે તમારા મમ્મીને કાંઈ બી થઈ ગયું છે અને અમે એને એકસો એકસો આઠ દ્વારા BHAVNAGAR સરટી હોસ્પિટલમાં લઈ જાવી છે. તો મારો ભાઈ કે સારું વાંધો નહીં, તો તમે અમે બધા તાત્કાલિક ધોરણે અહીંયા આવી ગયા.
શું વસ્તુ માજીએ પહેર્યું હતું ને
માજીએ સોનાનો ચેન પહેર્યો હતો બે અઢી તોલાનો, પછી સોનાની બંગડી પહેરી હતી, પછી સોનાના કાપ હતા, બે કાનના કાપ આવે ને એ બે તોડી નાખ્યા છે અને ટાંકા ડૉક્ટરે લીધેલા છે. અને
અંદાજે કેટલી રકમની છે?
હવે અંદાજ તો મારા મમ્મીને ખબર હોય, અમને તો ખબર ન હોય, અમે તો એના દીકરા છે.
રોકડ રકમ કેટલી હતી?
રોકડ રકમ એ મારા ભાઈનો પગાર થયો છે, ખબર નથી કાંઈ એ કેટલા એ હોંશમાં આવે પછી ખબર પડે આપણને.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી, રાતે પોલીસને જાણ કરી હતી.